ચોટીલામાં વર્ષોથી રહેતા વિચરતી વિમુખ જાતિના સરાણીયા સમાજ પરિવાર દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ચોટીલા તાલુકાના નાવાગામ પાસે ફાળવેલા પ્લોટોનો કબજો અને સનત મળે તે માટે આવેદનપત્ર અપાયું. ચોટીલા શહેરમાં વર્ષોથી રહેતા વિચરતી અને વિમુખ જાતિના સરાણીયા સમાજના પરિવારો જાત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આજથી અંદાજ પાંચ સાત વર્ષ પહેલા પોતાના માટે સરકારની યોજના માટે ઘરના પ્લોટની માંગણી કરેલ, જે અનુસંધાને બે હજાર ઓગણીસમાં કલેક્ટરશ્રી દ્વારા હુકમ પણ થઈ ગયેલ હોય. ચોટીલા તાલુકાના નાવા ગામ પાસે સરકારશ્રી દ્વારા કબજા પાવતી પણ આપવામાં આવી હોય, પરંતુ આજ દિન સુધી તડકો, વરસાદ વગેરે સમસ્યાથી નાના બાળકોનું જોખમ પારાવાર મુશ્કેલીઓ જ્યારે ભોગવી રહ્યા છે. ત્યારે આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર મકવાણા સાહેબના તમામ પરિવાર સાથે ન્યાય માટે તેમને પોતાના ફાળવેલા પ્લોટો કબજો અને સનત મળે તે માટે આજરોજ આવેદન નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં ચોટીલા ડેપ્યુટી કલેક્ટર મકવાણા સાહેબને વિચરતી જાતિના પરિવાર સાથે ઉગ્ર માંગણી સાથે તત્કાલ ઘટતું કરી ન્યાય આપવા માટે અને પ્રાણ પ્રશ્ન માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેપ્યુટી કલેક્ટર સાહેબે લોકોની લાગણી સમજી તત્કાલ ઘટતું કરવા ખાતરી આપેલ હતી. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.